એક પણ રૂપિયો માગે કે ભાઈ મને 1000 રૂપિયા આપો, હપ્તો કરાવી નાખું, તો એક પણ રૂપિયો ક્યાંય આપવાનો નથી કોઈને. તમે સીધા મને આવીને મળજો કોઈ માગે તો પૈસા. કોઈ નગરપાલિકાના અમારા કોઈ પણ કર્મચારી હોય, ગામનો કોઈ પણ વ્યક્તિ માગે વચોટિયો કે તમારું અહીંયા અટક્યું છે, અટક્યું હશે તો કાયદાકીય તકલીફના કારણે જ અટક્યું હશે. બાકી પૈસા આપો અને નીકળી જાય એવું નહીં અટક્યું હોય ક્યાંય. એટલે કોઈને કોઈ વચ્ચે ત્યાં ક્યાંય રૂપિયો આપવાનો નથી. એક પણ રૂપિયો, ચારે 4 લાખ રૂપિયા, એમાં બીજા 10,000 ઉમેરી 4,10,000નું સારું મકાન બનવું જોઈએ. બાકી કોઈ રૂપિયો માગે તો તમારે મને કહી દેવાનું, રૂબરૂ જ આવી જવાનું અહીંયા મારે ત્યાં. અને કે કોઈ તમારું નામ કોઈ જાહેર નહીં કરે કે ભાઈ આને નામ આપ્યું, કહેવાનું ભાઈ મારી જોડે આને પૈસા માગ્યા હતા. પણ નગરપાલિકાનો માણસ હોવો જોઈએ, ગામનો હોય તો એને તો આપ પેસવા જ ના દેતા કે ભાઈ ચલો નીકળો, કે અમને અમારે તો સીધું નગરપાલિકા જોડે લેવા દેવા છે, તમારી જોડે નથી.
સાહેબ, અત્યારે ઉતારવાનું ચાલુ છે.
અત્યાર સુધી કોઈએ પૈસા માગ્યા તમારા જોડે ભાઈ? જો કાગળ જોશે, જેટલા ખૂટતા હશે લાવવાની જવાબદારી તમારી, કરતર કરતા નહીં. પછી શું થશે, માપવા આવીશું, જો વધારે નીકળશે તો એ તમારો હપ્તો અટકશે. એ નકશા પ્રમાણે બાંધકામ થાય, ગુણવત્તાવાળું થાય, સમયસર થાય. આ ત્રણ જ વસ્તુ અમારા તરફથી છે: નકશાવાળું બાંધકામ, ગુણવત્તાવાળું અને સમયસર. અમે ગુણવત્તાની બી ચકાસણી કરીશું. આવીને અમારા એન્જિનિયર આવશે, જોશે, જો સારી ક્વોલિટીનું નહીં હોય તો એ તમને કહેવામાં આવશે કે ભાઈ આ ખરાબ છે, કાઢી નાખો. તમને કોઈ તકલીફ હોય તો કહો આવો. આ યોજનામાં કેવું છે, તમે લાભ લીધો ને તો તમારા કુટુંબના બીજા કોઈ સભ્યને હાલ ચોકડી કોઈને લાભ નહીં મળે. એટલે તમારું મંજૂર થઈ ગયું છે ને તો તમારા ઘરના બીજા તમારા ભાઈ, બેન કે પિતા એ લાભ લેવા આવશે ને તો એમને મળશે નહીં. તમારું કામ પૂરું થઈ જાય પછી પાછો એ બીજાનો નંબર આવશે, હા, બીજા રાઉન્ડમાં.
બીજા રાઉન્ડમાં.
એટલે હાલ તમે જેટલું ઝડપથી કામ કરશો એટલે તમારા બીજા સભ્યને પાછળ ચાન્સ મળશે. બોલો, બીજા તમારા કોઈ ક્વેરી કે પ્રશ્નો હોય તો બોલો.
સાહેબ, મેં પાયા બહાર કાઢી નાખ્યા.
કાઢના કે કઈ વાંધો નહીં, અમે એ વખતે તમારું જીઓ ટેગ કરી લઈશું. પ્લોટ ખુલ્લો હતો ને એ વખતે.
ખુલ્લો.
જેને કામ ચાલુ કરવું હોય એમને કામ તો ચાલુ કરવાનું થઈ ગયું છે ને,
એમાં સાહેબ એવું હતું કે
આપવાનું નથી. તમને એમ લાગે કે ભાઈ આ કામ સારી રીતે ગામમાં કરે છે, સારું ક્વોલિટીવાળું કામ છે, ભાવ પણ કરાવવાનો કસીન. તમે માની લો કે એક જ મોહલ્લાના 4-5 જણા હોય તો 5 મકાનનું કામ ભેગું આપો તો કે ભાઈ 5 મકાન તો 20 લાખ રૂપિયાનું કામ થાય, બોલો ભાવ કરો. તો તમારે બેસીને ભાવ કરાવડાવવાનો. તમે એ કોન્ટ્રાક્ટર સાથે બેસો ત્યારે લાકડું કયું વાપરશે, દરવાજો કયો આવશે, ટાઇલ્સ કઈ લગાવશે, એ બધામાં ચીટિંગ થઈ જાય તમારું. હલકી ટાઇલ્સ લગાવે તો એ 16-17 રૂપિયાની આવે, બજારમાં ચાલે છે લગાવે તો 38 રૂપિયાની આવે.
તો એવી ઘણી બધી બાબતો છે કે એમાં તમારે કાળજી રાખવી પડે. દરવાજો હાવ હલકો લગાઈ જાય તો તમે કામ કરી પૈસા લઈને જતો રહે, એક વર્ષ થાય એટલે પાછું તૂટી જાય, એટલે પાછું તમારે જે ખર્ચો હોય એ ચાલુ થઈ જાય. એટલે એવું ના થાય ખાસ ધ્યાન રાખવાનું. અને બને ત્યાં સુધી તમે જાતે જ કામ કરાવો, લેબરથી જ આપી દો, મટીરિયલ તમે લાવો, જોડે ઊભા રહીને તમે કરાવડાવો તો એ સારું ગુણવત્તાવાળું કામ થશે. એટલે ખાતામાં જેવા પૈસા આવશે એમાંથી એક પણ રૂપિયો જો બીજા કામ માટે વાપરશો તો સીધી જ પોલીસ ફરિયાદ થશે. જેટલું મકાન હશે એ તોડી નાખીશું. તમારો પ્લોટ છે એસપી સરકાર કહીને અમે અમારા કબજામાં લઈ લઈશું. કરાર તમારી જોડે કરેલો છે, એની શરતો એકવાર વાંચી લેજો. આ પૈસા તમને માત્ર મકાન બનાવવા માટે આપવામાં આવે છે, બીજી કોઈ જગ્યાએ દવાના ખર્ચ માટે બી નહીં. ઘરમાં ગમે તેટલી બીમારી હોય આ રૂપિયો વાપરી શકાશે નહીં. દારૂ પીવા માટે પણ નથી આપતા, એટલે એવું કોઈ વ્યસન હોય તો એમાં પણ ના વપરાઈ જાય. એની ખાસ બહેનોએ ધ્યાન રાખવાનું કે તમને ખબર નહીં હોય ને તમારા હસબન્ડ પતિ હોય એ ઉપાડી અને એ બારોબાર વહીવટ કરી દેશે, પણ એવું ના થવું જોઈએ. કડક રહેવાનું કે ભાઈ નહીં મળે આ પૈસા, સરકારે અમને આપ્યા છે મારા નામે, હું એક પણ રૂપિયો બીજી જગ્યાએ વાપરવા માટે નહીં આપું. જો એવું થયું તો તમારું મકાન 10 વર્ષે પણ બનશે નહીં. અને થશે શું, તમને બીજી કોઈ પણ યોજનાનો લાભ નહીં મળે નગરપાલિકામાં. અમે તમને બ્લેકલિસ્ટ કરી દઈશું. તમે જે પૈસા વાપર્યા છે એ તો પાછા લેવાના જ છે, અમે પોલીસ કેસ કરીને લઈશું પૈસા. અને પછી મકાનની યોજનામાંથી લાભ તમારો. અને એ મકાન 5 વર્ષ સુધી તમે વેચી નહીં શકો કોઈને. જે મકાન બનશે ને એ 5 વર્ષ પછી વેચવું છે તો વેચાશે, પણ 5 વર્ષ સુધી નહીં વેચાય.
રહેવાનું છે પછી શું?
તો આ તો ભાઈ કોઈને શું થયું, ભાઈ હવે પરદેશ જતું રહેવું છે કે અમદાવાદ જતું રહેવું છે, વેચી મારે તો વેચાશે નહીં 5 વર્ષ સુધી.
હા.
ફોટો પાડવા જ્યારે આવે અને એ પછી સૂચના આવે, મારે પડી ગયેલું માટીનું, કે પછી કે છે ને કે હવે પછી તમે
આ પછી કે બીજું કોઈ પણ નગરપાલિકાના અધિકારી હોય, લઈ આવો ટાઇલ્સ તો જાતે પસંદ કરો, બધી જ વસ્તુ તમે જાતે કરશો તો તમારું મકાન સારું અને ગુણવત્તાવાળું બનશે. મકાનનું બાંધકામ પૂર્ણ થાય એના પછી એના ઉપર એક તકતી લગાવવાની છે, એનો નમૂનો અમે અહીંથી આપીશું. એ તકતી અમુક લોકો કેવું હોય કે ભાઈ સરકારનો વિરોધ હોય એટલે તકતી ઉપર પછી શું મારી દે, કપડું મારી દે, એવું નથી કરવાનું. ભાઈ સરકારે તમારું મકાન બનાવી આપ્યું, સરકાર ભાગીદાર છે, એને ખુલ્લું જ રાખવું પડશે. બંધ 4 લાખ રૂપિયા અમે આપીએ છીએ, પણ કોઈને સારું મકાન બનાવવા બીજા 2-3 લાખ રૂપિયા ઉમેરીને બનાવવું હોય તો તમે કરી શકો. એવું નથી કે ભાઈ 4 લાખમાં જ કરવાનું. ઉપર વ્યવસ્થિત ધાબુ લેવું હોય તો તમે કરી શકો. કામદારો અને આપણા નગરપાલિકાના જે કર્મચારીઓ એમનું તો એક મિટિંગ કરીને લઈ લો.
ચાલુ જ છે વીડિયો.
એમને કોઈને મકાન બાકી હોય તો એ લોકોને એક ડીપીઆર વ્યવસ્થિત બનાવી દો.